કેશોદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે શ્રી લેઉવા પટેલ કર્મચારી સેવા મંડળ દ્વારા ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેમાં બહોળી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો.
જય સરદાર, જય જય સરદાર. આજે 150મી સરદાર જયંતિ નિમિત્તે આખા દેશભરમાં સમગ્ર સરદાર જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે કેશોદ મુકામે અમે પણ અહીંયા સરદાર સાહેબના હારતોરા તેમજ 163 જેટલા બાળકોએ વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધામાં ભાગ લઈ અને એની અંદર રહેલી જે ઉત્કૃષ્ટ શક્તિ છે એને બહાર કાઢવા માટેનો અમે પ્રયત્ન કરેલો છે. કારણ કે નાની ઉંમરમાં જો આ બાળકોમાં સરદાર સાહેબના વિચારો છે એ એન્ટર થશે તો આ ભાવિ પેઢીમાંથી ઘણા બધા સરદારો ઉત્પન્ન થશે અને આપણા સમાજને, આપણા રજવાડાઓને બચાવશે. તો અહીંયા આ બાળકોમાં જે મોટિવેશન માટે એ સ્પર્ધા ગોઠવી અને 163 બાળકોને ઇનામ અને પ્રથમ, દ્વિતીય, તૃતીય એવી 27 બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશું. જય સરદાર, જય જય સરદાર.